બસ કે.
બસ બસ, બ્રેક માર દે બસ.
તો ગાઈઝ, એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ બહુત ही શાનદાર થવાનો હતો. આપણે જવાનું આજે ગાડી લઈને ગુજરાતમાં. તો ચો ચો જવાનું છે તમને વ્લોગના અંદર ખબર પડી, ઠીક હે. તો વ્લોગ બહુત ही શાનદાર થવાનો, તો એન્ડ તક જરૂર જોજો. અને બીજી વાત કે ગાડી છે પેલી આપણે ડમ્ફર, ડમ્ફર, હા ડમ્ફર હે, ઠીક હે. તો ચલો હડો, અમે આપણે નેહરીએ. આવી રહ્યા ગાડી. ચલો હડો, અમે આપણે બેસી જઈએ ઉપર. ખોલ લે. તો ગાઈઝ, આ હે મેઘરજ સિટી, ઠીક હે. આ મેઘરજ સિટી નો પુલ, જો કે એકદમ બી આપણે આયા હતા, તમે વ્લોગ જોયો તો. અબાર ગાડી લઈને આવી ગયા, મોટી ગાડી. ફાઇનલી આપણે આવી ગયા અહીંયા મોડાસા સિટી. મોડાસા સિટી ચોકડી પડી ગઈ હતી, પછવાડે ચોકડી રીજી હે, અમે આગળ લઈ કરી ગયા, ઠીક હે. તો ચલો, આ મોડાસા સિટી નું જ બાજાર હે, તમે આ જોઈ શકો. બાકી આ રોડ હે આમ પેલી સાઈડ જવા વાળો, ગોધરા વાળો, અને આપણે જવાનું ધનસુરા સાઈડ, ઠીક હે. તો ચલો, આ બધી ચો નહીં રહી,
અરે બધી મોઢેરા જમો આયા.
બધી ખાલી છે હે.
મોદી ત્યાં તો લે.
હાવ. તો ગાઈઝ, આપણે આવી ગયા ધનસુરા, ઠીક હે. ચલો હડો, હવે ઉતરી જઈએ આપણે. ઓય થોડુંક કામ હતું. ચલો, ઓય તો મોટું હે પડે યાર, ઉતરવાની દિક્કત પડે. એ ગાડી વાળો આવે હે. અરે હંડી નહેર ભાઈ, જલ્દી નહેર, મારે ઉતરવું હે, ઉતરી જવા દે. હા ચલો હડો, દરવાજો બંધ કરી દઈએ. હું તો પેલી હેવી ગાડીનો દરવાજો બંધ આ કરું એમ કરું. આપણે આગળ જતા રહીએ, હેડો આની દુકાન જતા રહીએ. ગાડીને પછવાડે છાવરિયા શેઠ લખાવાનું હે, એટલે અહીંયા આયા છીએ અમે. હવે લખાવાળા રેડી અમારી દુકાનની હોય હોય લખવાનું, ઠીક હે. ચલો આગળ કના ગયા તાર તમે?
અરે મારો કઈ ભૂલી ગયા તમે.
હું ભૂલી ગયા તા.
આપણે ગાડી બધું તૂટી ગયો ને.
હમણાં મેળ નહીં આવે એમ કહેતા, ઊભો હું કા રાખી મેલ્યો તો આટલી ઘડી વાર દિમાગ ખરાબ કરી હાચી હતી કે 10 કલાક સુધી ઊભા થઈ રહ્યા કે હમણાં મેળ નહીં આવે, નોમ લખવાનું તાને. ભાઈઓ બેઠી તમે યાર, હાવ ગાડી ધીમી ચલાવો યાર. હું બે હું કે
હું થાય એમ કે અહીંયા બધા બાર
લીન જાય પા હું થાય બતાડે ને બતાડી દે ને મચા શું થાય. તો ગાઈઝ આપણે આવી જા કોરીમાં, ઠીક હે, પેલી ગટ્ટી ભરવા બદલે. ચલો હમણાં ગાડી કોટો થાય, કોટો આ જાય આપણે ગાડી ભરાવા. આગળ મશીનો ચાલુ હી, હું તમને આગળ જઈને બતાડું છું. તો ગાઈઝ આ ચાલુ હે ગટ્ટી પડવાનું કોમ. જો આ આપણે ગાડી બાકી આ બધો ચાલુ હે, એક આ ચાલુ હે, એક પેલું ચાલુ હે, એક પેલપા ચાલુ હે, સબ મશીનો ચાલુ છે. તો ગાઈઝ આપણે ડ્રાઈવર બની ગયા ટ્રકના, એક નંબર. આવી 20 મારી કે હે કે વાલડું
હા, વાલ લે,
હે.
આગળ વાલ લે.
હા, રીલ બના
જા જા, બીજો કઈ રહ્યો?
વચ્ચે.
હા, બસ બસ, બ્રેક માર દે, બસ.
આપણે જિંદગીમાં પહેલી વાર ગાડી ફેરવી, પર આમ થોડી થોડી બઢિયા ફેરવી હતી. ચમકોય ઓય મેદાન હે. આ જો હમણાં તો ઓટો મારીને ઓમ આયા, બઢિયા વાળો મસ્ત બડી હે ગાડી. તો આપણે ગાડી પર હે હેલી. આ જો તો ગાઈઝ આપણે ગાડી પર હજી હે, પર અબ્બાર હું જાઉં દુકાનની હટ્ટે હટ્ટો, થોડી વાર હે હજી. હેલ તો ઊભી દેખાય ને, આ દેખો, આ દેખાય ને એ ઊભી આપણી ગાડી. તો થોડી વાર લાગે એવી એટલે આમ હું જઈ આવું દુકાનની, થોડો નાસ્તો પડીકો હડીકો લેતા આવીએ આપણે. ચલો બાકી આ રોડ હોય બઢિયા હો. હા, સ્પેશિયલ વણી કોરી બદલે છે. તો ગાઈઝ આપણે આવતા આવતા અંધારું પડી ગયું, ઠીક હે, રિટર્ન વળી ગયા અહીં આપણે. તો આ દેખો તમે, આ મેન હાઈવે હે ગોધરા વાળો, પાછા રોડ ઉપર આવી ગયા આપણે. દ્વારકા હેડા શેલ કોનગી હોય ગાઈઝ આયુ માલપુર, માલપુર, આ માલપુર સિટી.